જય માતાજી બધાને. તો રવિવારના સવારના લગભગ આઠ વાગી ગયા છે, બધા હજુ સૂતા છે અને આજે હું કરી રહી છું સન્ડે સ્પેશિયલ નાસ્તાની તૈયારી. આજે આપણે છે ને એકદમ સ્પેશિયલ નાસ્તો બનાવવાના છીએ. તો એના માટે અહીંયા મેં બે નંગ જેટલી ડુંગળી લઈ લીધી છે, એક નાનું ગાજર છે, એક ટમેટું છે, એક નાનું લીલું મરચું, અડધા જેટલી કોબીજ અને એક અડધા જેટલું કેપ્સિકમ મેં લીધું છે. આ બધાને છે ને આપણે એકદમ ઝીણું ઝીણું ચોપ કરવાનું છે. તો અહીંયા મેં ચોપર લઈ લીધું છે, જેથી આપણું કામ એકદમ ફટાફટથી થઈ જશે. તો પહેલાં હું ડુંગળીને ચોપ કરી લઈશ અને આ તમારી પાસે જો ચોપર ના હોય ને તો તમે આ બધા જ શાકભાજી ચીલી કટરમાં પણ એકદમ ઝીણા ઝીણા કરી શકો છો, પણ આપણે સ્પેશિયલી આ નાસ્તા માટે બધા જ શાકભાજી એકદમ ઝીણા ઝીણા જોઈશે. હવે આપણે એ જ ચોપરમાં ગાજર સાથે ટમેટું પણ લઈ લઈશું. એના આપણે વચ્ચેના જે બીજ હોય ને એ નીકાળીને લેવાના છે. સાથે લીલું મરચું અને કેપ્સિકમને પણ એના બીજ નીકાળીને એક સાથે જ બધું આપણે ચોપ કરી લઈશું. મારા કિચનમાં જો સૌથી ફેવરેટ મને કોઈ વસ્તુ હોય ને તો એ આ ચોપર જ છે. આ ચોપરના લીધે મારું કામ એકદમ આસાન થઈ જાય છે. બધું જ જે મારે સમારવું હોય ને ઝીણું ઝીણું એ ફટાફટથી સમારાઈ જાય છે. એટલે આ ચોપર મારું સૌથી વધારે ફેવરેટ છે. લગભગ દરરોજે જ આનો ઉપયોગ મારે થતો હોય છે. તો જો અહીંયા આ રીતે મેં આ બધા શાકભાજી પણ એકદમ ઝીણા ઝીણા કરી લીધા છે. હવે આપણે એને પણ એક બાઉલમાં નીકાળી લઈએ અને હવે વારો છે કોબીજનો. આપણે એને પણ એકદમ ઝીણી ઝીણી આમાં કરી લઈશું. તો અહીંયા આપણી કોબી પણ સમારાઈને રેડી થઈ ગઈ છે. આપણે આને આમાં જ રવા દઈશું અને હવે આપણે આપણો જે ટોપિંગ છે ને એનો વઘાર કરવાની તૈયારી કરીએ. તો એના માટે અહીંયા મેં એક પેન લીધું છે. આપણે એમાં એકથી દોઢ પડી જેટલું તેલ લઈ લઈશું. તેલ એકદમ ઓછું આપણે લેવાનું છે. તેલ ગરમ થાય એટલે એમાં આપણે જેણે સમારેલી જે ડુંગળી છે એ ઉમેરી દઈશું અને વારાફરથી આપણે બધા શાકભાજી એક પછી એક ઉમેરી દેવાના છે. એટલે એક સાથે જો તમે બધા શાકભાજી ચોપ કરશો ને તો પણ ચાલશે. ચોપર અહીંયા આપણું નાનું છે એટલે આપણે વારાફરતી બધું ચોપ કર્યું છે. બધું બરાબર મિક્સ કરી લઈએ. ઉપરથી આપણે છે ને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે, સાથે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. બધું બરાબર મિલાવી લઈએ. હવે એમાં બે ચમચી જેટલી જે શેઝવાન ચટણી આવે ને એ ઉમેરવાની છે, સાથે બે ચમચી જેટલો ટોમેટો કેચઅપ ઉમેરીશું અને એક ચમચી જેટલો જે રેડ ચીલી સોસ આવે ને એ આપણે લેવાનો છે. આ બધાના લીધે આ ટોપિંગનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. અને એમાં આપણે ઉપરથી એક નાની ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું અને હવે આને છે ને આપણે સરસ સ્પ્રેડ કરી શકીએ ને એટલું કૂક થવા દેવાનું છે. તો લગભગ એકાદ મિનિટ જેટલું આપણે એને થવા દઈશું ને એટલે આ રીતનું જો એનું એકદમ આપણે આસાનીથી ફેલાવી શકીએ ને એવું ટેક્સચર આવી જશે. હવે આપણે આને છે ને પ્રોપર ઠંડુ થવા દેવાનું છે. તો જ્યાં સુધી આ ઠંડુ થાય ને ત્યાં સુધી આપણે ખીરું બનાવવાની તૈયારી કરી લઈએ. તો એના માટે એક ચાળણીમાં હું બે કપ જેટલો ચણાનો લોટ લઈ લઈશ. તો જીની ઢોસા તો તમે ઘણીવાર ખાધા હશે. આપણે આજે છે ને આપણા દેશી પુડલાને ફેરવીને એમાંથી jini pudla બનાવવાના છે. તો ઢોસાનું પડ કેવું ક્રિસ્પી હોય છે, એવું ક્રિસ્પી પડ આપણે પુડલામાં પણ જોઈશે. તો એ ક્રિસ્પીનેસ આવે ને એના માટે અહીંયા મેં બે કપ ચણાના લોટ સામે અડધા કપ જેટલો આમાં ચોખાનો લોટ પણ ઉમેર્યો છે અને આપણે એને સરસ ચાળી લેવાનો છે. બંને લોટ સરસ ચડાઈ જાય એટલે એમાં આપણે થોડો અમથો ખાવાનો સોડા ઉમેરી દઈશું. સાથે એક નાની ચમચી જેટલી હળદર ઉમેરવાની છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલો અજમો આ રીતે હાથથી મસળીને ઉમેરવાનો છે. પહેલાં આપણે બધું કોરું કોરું જ મિક્સ કરી લઈશું અને હવે થોડું થોડું પાણી ઉમેરતા જઈને આપણે આનું ઢોસાનું ખીરું કેવું હોય અથવા તો આપણે જે પુડલાનું ખીરું બનાવીએ ને એના કરતાં થોડી પતલી કન્સિસ્ટન્સીનું આપણે ખીરું રાખવાનું છે. એટલે એકસાથે પાણી નહીં ઉમેરવાનું, થોડું થોડું ઉમેરતા જવાનું અને મિક્સ કરતા જવાનું. જો આ રીતની પોરિંગ કન્સિસ્ટન્સીનું ખીરું રેડી થાય ને એટલે થઈ ગયું કહેવાય. જો ચમચીમાં લેશું ને એટલે એકદમ સરસ રીતે પડે છે. હવે આપણે આ ખીરાને છે ને દસ મિનિટ જેટલો રેસ્ટ આપવાનો છે, પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. તો અહીંયા દસ મિનિટ જેવું થયું છે. મેં તવીને પહેલાં જ ગરમ થવા માટે મૂકી દીધી હતી. એના ઉપર બે ટીપા જેટલું તેલ પાડીને આ રીતે ટીશ્યુ પેપરની મદદથી આખા તવાને આપણે તેલથી ગ્રીસ કરી લેવાનો છે. અને તવો પ્રોપર ગરમ થઈ જાય ને એટલે આપણે એમાં જેટલો બને ને એટલો આપણાથી એકદમ પાતળો પાતળો આપણે પુડલો ઉતારીશું અને સાઇઝમાં પણ આપણે આને મોટો રાખવાનો છે. આની જગ્યાએ તમે જો કાસ્ટ આયર્નનો તવો હોય ને એ લેશો ને તો પણ આની ક્રિસ્પીનેસ આ નોનસ્ટિકના તવા કરતાં પણ વધારે સરસ આવતી હોય છે કાસ્ટ આયર્નમાં. અને જો આ રીતે પ્રોપર એને ફેલાવી લેવાનો છે. અને આપણે આ પુડલો આખો બને ને ત્યાં સુધી ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમમાં જ રાખવાની છે. થોડી વાર પછી આ રીતે જે કિનારીનો ભાગ હોય ને અહીંયા થોડું થોડું તેલ મૂકી દઈશું, જેથી આપણો પુડલો સરસ ક્રિસ્પી થાય. અને એ થઈ જાય ને એટલે એકવાર એને આ રીતે ઉખાડી લેવાનો છે. આપણે એને પલટાવવાનો નથી, ઉખાડીને જસ્ટ ફક્ત આપણે એને તવા ઉપર પાછો એમ જ મૂકી દઈશું અને ધીમો ગેસ કરી દઈશું, જેથી આપણે હવે જ્યાં સુધી ટોપિંગને બધું કરીશું ને ત્યાં સુધી આપણો પુડલો સરસ ક્રિસ્પી થઈ જશે. આ રીતે બટર ઉપરથી આપણે પ્રોપર લગાવી દેવાનું છે અને ટોપિંગને આપણે મૂકવાનું નથી. આ રીતે આપણે સોસને એવું કેવું સ્પ્રેડ કરતા હોઈએ, તમે કદાચ જીની ઢોસા બહાર જો બનતા જોયા હશે ને તો એ લોકો પણ આ રીતે એ તો ઢોસા ઉપર જ ટોપિંગ બનાવતા હોય છે.
પણ ઘરમાં તો બધા છે ને એક સાથે જ નાસ્તો કરવા બેઠા હોય છે, એટલે આપણે ટોપિંગ અત્યારે જ બનાવી દીધું છે. તો આ રીતે પતલું પતલું એને ફેલાવી લઈને ઉપરથી આપણે છે ને પનીર છીણી લેવાનું છે. પનીર તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું લઈ શકો છો અને પુડલો સરસ ક્રિસ્પી થઈ જાય ને એટલે આપણે એને ચોપિંગ બોર્ડ ઉપર લઈ લઈશું. અને એની ક્રિસ્પીનેસ જો હું તમને સંભળાવું કે આપણો પુડલો કેટલો ક્રિસ્પી બને છે, અત્યારે હું કટ કરું ને એના ઉપરથી જ તમને આઈડિયા આવતો હશે. હવે આપણે જે રીતે જીની ઢોસા બહાર સર્વ થતા હોય છે એ રીતે આપણે આનો રોલ વાળી લઈશું. તો આ જ રીતે હું બધા જ રોલ વાળીને રેડી કરી લઉં. તો આ જ રીતે આપણે બાકીના jini pudla પણ ઉતારીને રેડી કરી લઈશું. પણ અત્યારે હું બધા જ નથી બનાવી રહી, ફક્ત બે જેટલા જ હું બનાવીશ, કારણ કે બધા હજુ સૂતા છે. જ્યારે ઉઠશે ને ત્યારે ગરમ ગરમ જ એમને બનાવીને આપવાના. આમ પણ તમે ગમે ત્યારે સ્ટ્રીટ ફૂડ બનાવો ને એને ખાવાની મજા એકદમ ગરમ ગરમ હોય ને ત્યારે જ આવતી હોય છે. તો છે ને એકદમ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા pudla. તો દર વખતે જો તમે દેશી pudla જ બનાવતા હોય ને તો એકવાર આ રીતે બનાવી જોજો, ઘરના નાના મોટા બધાને ચોક્કસ જ ભાવવાના છે. તો આ જ રીતે મેં બીજો આપણો પુડલો પણ રેડી કરી લીધો છે. હવે આપણે આને પણ કટ કરીને સર્વ કરી લઈએ. તો આમ તો આપણે આમાં ટોપિંગમાં બધા જ સોસને એવું નાખ્યું છે, તો આમ પણ આ pudla એટલા ટેસ્ટી છે ને કે એકલા જ ખાશો ને તો પણ આની સાથે કંઈ પણ વસ્તુ સર્વ કરવાની જરૂર નથી. છતાં પણ તમે આની સાથે ટોમેટો કેચઅપ અથવા તો લીલી ચટણી સર્વ કરી શકો છો. અત્યારે આપણે આને સ્ટ્રીટ સ્ટાઇલ સર્વ કરીએ તો ઉપરથી મેં પનીર છીણી લીધું છે અને સાથે જ્યારે કોઈ પણ સ્ટ્રીટ સ્ટાઇલ ફૂડની વાત કરતા હોય તો ચીઝને કેમ ભૂલાય, સાથે ઉપરથી થોડું આપણે ચીઝ છીણી લઈશું અને ઉપરથી થોડા ઝીણા ધાણા ભભરાવી લેવાના છે. તો અહીંયા આપણા એકદમ ટેસ્ટી એવા jini pudla બનીને રેડી છે. હું ગરમ ગરમ મારી ડીશ એન્જોય કરું અને તમે આને બનાવવાની તૈયારી કરો. તો જો રેસીપી ગમી હોય તો તમારા ફેમિલી મેમ્બર્સને એની સાથે શેર પણ જરૂરથી કરજો. તો ચાલો ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય માતાજી.